નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 5 તારીખ 12મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો સેમ કાલ જેવી આવક જોવા મળી રહી છે મિત્રો. કાલે 800 ગુણીની હતી, આજે પણ 800 ગુણીની આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ આજે જીરાના કેવા બજાર ભાવ રહે છે મિત્રો. અને આ મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મિત્રો, વિડીયોના એન્ડમાં આપણે વાત કરીશું આજે જીરામાં કેટલી તેજી મંદી રહેલી છે મિત્રો, તે પણ જીરો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહી છે આજના ભાવ.
હાલે સુપર માલ છે. 41, 51, 61, 71, 81, 91, 45 91માં ભાઈ બાલાજી 45 91 બાલાજી.
4591 રૂપિયાનો ભાવ છે. 4591 રૂપિયાનો સુપર ક્વોલિટી માલ છે મિત્રો, કરિયાણા ક્વોલિટી માલ છે. 4591 રૂપિયાનો ભાવ થયો છે.
44 એક. 11 હાલ ભાઈ, હમુ 21 હાલ ભાઈ, 44 21, 31 હાલ, 41, 44 41. હા.
4441, 4441 રૂપિયાનો ભાવ થયો. 4441 રૂપિયાનો.
આ ભાઈ હું કીધું બાકી?
4501, 4501 રૂપિયાનો ભાવ થયો. તમે જોજો આ માલના 4501.
44 1, 44 1, 44 1, 44 1માં કલ્યાણ, 44 1 કલ્યાણ.
4401, 4401 રૂપિયાનો ભાવ થયો આનો. 4401 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ.
61, 71, 71, 81, 91, 91, 44 1, 44 1, 44 1, 11, 21 ભાઈ, 31, 41 ભાઈ, 44 41, 51, 44 51, 44 51માં ભાઈ કલ્યાણ, 44 51 કલ્યાણ.
4451, 4451 રૂપિયાનો ભાવ, 4451 રૂપિયાનો ભાવ થયો. 4400.
42, 42માં ભાઈ, 10, 20, 20, 50, 43, 50 થયા.
દલાલ કોણ છે?
આવી ગયા
હવે બે બસકા ભાઈ, તમારે આ કરવું હે.
પાડોશી છે કાકા.
60, 43, 60, 70, 80, 90,
એક સંબંધ તો રેવા દે, ચા નો તો રેવા દે સંબંધ. એ કે લેતા જ નથી અમારું એમ કે.
44, 43, 91માં કલ્યાણ, 43, 91 કલ્યાણ.
4391, 4391 રૂપિયાનો ભાવ.
એ.